અહીંયા આવી ગયા છીએ ફોટો પડાવવા. એના પપ્પા જો ઘોડી ઉપર બે ફોટો શૂટ કરવાનું છે.
જય માતાજી, કેમ છો બધા મિત્રો? મજામાં? અમારે એક નવા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે એક સરસ મજાનો બ્લોગ બનાવવાનો છે આપણે. અને થર્મલના ટાઇટલ જોઈને તમને ખ્યાલ આવી જ જશે આપણે કઈ જગ્યાએ જવાના છે દર્શન કરવા. અને અમારા પ્રિયલબેન વરસદીના થઈ ગયા છે એટલે પગે લગાડવા જવાના છે. અને આપણે બધા મિત્રો જવાના છે દર્શન કરવા, પ્રિયલબેનને માનતા પૂરી કરવા. ક્યાં જવાના છે તે તમને આગળ બતાવશું. અને અમારા પ્રિયલબેન જોવા તૈયાર થઈ ગયા છે. કા પ્રિયલ? હા, પ્રિયલ તૈયાર થઈ ગઈ અને મમ્મી તૈયાર થઈ ગઈ છે.
હાલો બધા દર્શન કરવા.
હાલો બધા દર્શન કરવા, પ્રિયલબેનની માનતા પૂરી કરવા. અને સાક્ષી અને સોનાક્ષી આગળ તૈયાર થઈને આગળ ગયું છે. કા? હા, પ્રિયલબેન રાડ્યું નાખે છે. કા પ્રિયલ?
ફોન જોતો એને એમ કરું.
તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મળીએ વિડીયોમાં આગળ. અમારે સાક્ષી અને સોનાક્ષી બે બેનો તૈયાર થઈ ગયું છે. કા સોનાક્ષી? અને અમારે સાક્ષી બેને તૈયાર થઈ ગયા છે કે સાક્ષી? હાલો મિત્રો, જય જય કરવા કે. સાક્ષી બેન જો તૈયાર થઈ ગયા છે અને સોનાક્ષી બેન અહીંયા તૈયાર થઈ ગયા. ત્રણે બેન એક સરખા કપડા પહેર્યા છે. કા સોનાક્ષી? પ્રિયલ, સાક્ષી ને તું. હા, અને અમારા પ્રિયલ બેન કેવા લાગે છે કેજો. કા પ્રિયલ? પ્રિયલ બેન જો તૈયાર થઈ ગયા છે. તો હાલો મિત્રો, મળીએ આગળ. તો આપણે તળાજા વટીને દાઠા પગી ગયા છે, દાઠા ચોકડીએ પગી ગયા છે. અહીંથી આપણે જવાનું છે ઉચા કોટડા. ઉચા કોટડા દર્શન કરવા જવાના છે અને ઢીંગલીબેનને દર્શન કરાવવાના છે, માનતા પૂરી કરવાની છે. અને અમારે સાક્ષી ને સોનાક્ષીની જો બધા નાસ્તો કરે છે. કા દાઠાનો અમારે પ્રિયલબેન નાસ્તો કરે છે ને સોનાક્ષીબેન નાસ્તો કરે ને સાક્ષીબેન નાસ્તો કરે. કા સાક્ષીબેન? અને અમારે ઢીંગુની મમ્મી જો થાકી ગઈ પ્રિયલને તેડી તેડીને. કા?
હું નાસ્તો કરવાનો.
હા, એ અમારે નાસ્તો કરે છે.
કા બાવ? હાલો નાસ્તો કરવા બધા.
હા, હાલો નાસ્તો કરી લઈએ ને પછી મળીએ આગળ કોટડા જઈને. કા?
હાલો મિત્રો, અમે પોગી ગયા છીએ ઉચા કોટડા દર્શન કરવા. અને અમારા સાક્ષી, સોનાક્ષી બેન ને પ્રિયલ બેન અહીંયા છે. અને પપ્પા ગયા છે અહીંયા આશ્રમમાં ચા પાણી પીવા.
હાથ કેમ રહી?
હા, તો આપને જો આ ભાઈ કહે છે કે અમે તમારા બ્લોગ જોઈ. Thank you ભાઈ, તમારો આભાર.
ફરવા દઈએ.
અહીંયા મંદિર છે માતાજીનું, આપણે દર્શન કરવા જાય એટલે તમને બતાવીશું. અને અમારા બે બેન જો બેઠા છે.
જય માતાજી. જો આપણે આવી ગયા છીએ ઉચા કોટડા અમારા પ્રિયલબેનની માનતા પૂરી કરવા, પ્રિયલબેનને પગે લગાડવા. તમે પાછળ જે જોઈ શકો છો તે આપણે માતાજીનું મંદિર છે ઉચા કોટડા. અને અમારા પ્રિયલબેન જો તૈયાર થઈ ગયા છે અને દર્શન કરાવવાના છે અને પગે લગાડવાના છે. કા પ્રિયલબેન?
હા, કેટલું દીકો. હાલો તો બધાને માતાજીના દર્શન કરાવી.
હાલો તો જો આપણે માતાજીના દર્શન કરવા જઈએ અને દર્શન કરવી અને મળીએ વિડીયોમાં આગળ. હાલો મિત્ર, જય માતાજી. જો આપણે કોટડા પહોંચી ગયા અને શ્રીફળ વધારી નાખ્યું છે. આપણું શ્રીફળ ઊભું ફાટ્યું છે, માતાજીની માનતા પૂરી થઈ ગઈ. તો અમારા પ્રિયલબેનની માનતા પૂરી થઈ ગઈ અને ઊભું શ્રીફળ ફાટી ગયું. કા પ્રિયલ?
હમ.
હાલો મિત્ર, તો
દર્શન હે.
હાલો મિત્રો, જય માતાજી. આપણે ત્યાં દર્શન કરી લીધા અને આગળ આપણે દર્શન કરવાના છે. અને અમારા પ્રિયલબેન જો હાલતા હાલતા દર્શન કરવા આવે છે. હાલો હાલો,
સોનાક્ષી, એક હાથ પકડી દીધી ને.
આંગળી પકડ, આંગળી બસ.
જો તઈને બેન જો.
અમારે તો પ્રિયલબેન હાલતા ધીમે ધીમે શીખે છે અને જય જય ભગવાન કરવાના છે પ્રિયલબેન ને. અને હવે પ્રિયલબેન ને પગે લગાડી દે કા પ્રિયલ? જય જય ભગવાન કે જય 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 જય. જો આ હાલો થઈ ગયું. અમારા પ્રિયલ જો અહીંયા સિંહ પાસે રમે છે. અને હાલો મિત્રો, જો આપણે ત્રિશુળના દર્શન કરવાનું છે.
એ જો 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 જો.
પ્રિયલબેન પડી જાય. હા, આગળ આગળ હવે નથી કરવું. આવી ગયા. હાલો મિત્રો, જય માતાજી. તો આપણે દર્શન કરીને આગળ આવી ગયા છીએ. તમને ત્રિશુળના દર્શન કરાવી માતાજીના. આ છે આપણે માતાજીના ત્રિશુળના દર્શન, બધા મિત્રો દર્શન કરી લેજો. અને
આમાં એક ત્રિશુળ હાસુ હોય છે, તો એમ કે ઉચા કોટડાથી ચોટીલા જાય, ચોટીલાથી ઉચા કોટડા આવે.
ચોટીલાથી ઉચા કોટડા, ઉચા કોટડા ચોટીલા જાય છે, તેવો ઇતિહાસ છે માતાજીનો.
ફાળિયું ત્રિશુળ છે એમાં કા.
અને અમારા પ્રિયલબેન જો ક્યાં રમે છે તે પ્રિયલબેન સિંહ પાસે રમે છે એકલા એકલા. કા પ્રિયલ? પ્રિયલબેન રમે છે અને સાક્ષી મમ્મીને બધા દર્શન કરે છે. બધા મિત્રો દર્શન કરી લેજો. પ્રિયલબેન જો ઓલા ભાઈને પકડે.
હાલો મિત્ર, જો અમે દર્શન કરી લીધા છે ને પપ્પાની અહીંયા વિહાંબો ખાવા બેસી ગયા છે. સોનાક્ષી ને સાક્ષી ને કા પ્રિયલ બેન થોડોક નાસ્તો કરી લે.
હા, હાલો મિત્ર, જય માતાજી. હાલો મિત્ર, જય માતાજી. તો દર્શન કરી લીધા છે અને અમારા પ્રિયલબેન ને જો નાસ્તો કરાવવા બેઠા છે. બધા લોકો દર્શન કરીને બધા હો હો નાસ્તો કરવા બેસે છે અને ઓરો ખાવા બેસે છે. અને જો સરસ મજાનો મંદિરનો નજારો બતાવી ઊંચા કોટડાનો.
હા, અને આ બાજુ જો આપને અહીંયા માતાજીના દર્શન કરી લીધા.
ફોટા પાડી લીધા, ફોટા શૂટ થઈ ગયા અમારે. અને આ બાજુ બધે જો હવન કુંડ છે, હવન કરે એટલા માટે કેટલાય હવન કુંડ છે. અને પપ્પાની બધા જો અહીંયા બેઠા છે અને આપણે દર્શન કરી અને હવે આગળ આગળ જાવું તમને બતાવશું. જો હા, પ્રિયલબેન રહ્યા ને એને પપ્પા નાસ્તો કરાવે છે કા?
હા, પ્રિયલબેન નો નાસ્તો કરાવું છું. પ્રિયલબેન થાકી ગયા છે, બધે દર્શન કરી લીધા છે અને આપણે કાળ ભૈરવના દર્શન કરવાના છે. પછી કાળ ભૈરવના તમને દર્શન કરાવશું આપણે આગળ. હા, પછી દરિયે જઈશું આપણે, દરિયાનો તમને વ્યૂ બતાવશું.
દરિયે જાવું કા બાવ? જો અમાર બાવ જો ઊભું થતા શીખી ગયો ને તો ઊભું જ થઈ જાય.
હા
શું કે સોનાક્ષી? હે જો તઈને બેનો ને ખરખા કપડા પહેરાવી દીધા છે કા?
હાલ, અમારા પ્રિયલબેન તો મોટા થઈ ગયા છે. હાલ હાલ, એને એટલે ઊભો જ થઈ જાવ, ઊભો જ થઈ જાવ. હાલો મિત્ર, જય માતાજી. જો આપણે જે એક લોકેશન ઉપર આવ્યા છીએ, આ જે કાળિયા ભીલની કોઠી કહેવાતી એ એરિયો છે. અત્યારે મંદિરના ટ્રસ્ટ દ્વારા વંડી કરી લેવામાં આવી છે, જેથી કરીને કોઈ માણસો ભીલની કોઠી જોવા જાય કાળિયા ભીલની તો પડી ન જાય, એના માટે વંડી કરી લેવામાં આવી છે. નકર બધા મિત્ર અહીંથી આપણે નીચે દર્શન કરવા જતા.
આજે રાત સાક્ષી જવા દો.
અને તમને અહીંથી નજારો બતાવી છે દરિયાનો. તો અહીંથી દરિયાનો નજારો સરસ મજાનો બતાવે છે. કેવો નજારો છે બધા મિત્ર કહેજો. ને આ જે નીચે જે ભેખ કહેવાની કાળિયા ભીલની કોઠી હતી,
આ બાજુ મંદિર.
અને આ બાજુ છે આપણું મંદિર. હાલો મિત્ર, જય માતાજી. જો આપણે કાળ ભૈરવના દર્શન કરવા આવી ગયા છીએ, જે ઉષા કોટડામાં આપણે કાળ ભૈરવના દર્શન કરે છે. જે કાળ ભૈરવના બધા મિત્ર દર્શન કરી લેજો. કાળ ભૈરવના દર્શન કરીને હવે આપણે જવાના છીએ પછી દરિયે નીચે ગ્રાઉન્ડમાં. તો બધા મિત્ર દર્શન કરી લેજો કાળ ભૈરવના. અને મારા પ્રિયલબેનની જો માનતા પૂરી થઈ ગઈ છે એકા પ્રિયલ. તો તમને નીચે જે રમકડાની દુકાન છે, જે બાળકોને રમવાનું સ્પેશિયલ અવનવી દુકાનો છે, તમને દુકાનનો નજારો બતાવશું દુકાનનો.
આપણે જો નીચે ઉતરી છીએ અને બે બાજુ દુકાનો છે, આ બાજુ છે અને આ બાજુ પણ છે દુકાન. બે સાઈડ દુકાન છે મસ્તની. માતાજીની ચુંદડી, શ્રીફળ, રમકડા બધી વસ્તુ મળી રહી છે.
અને અમારા પ્રિયલબેન ઠેકડા મારે છે.
બહુ સરસ જગ્યા છે.
અહીં બાળકોનું સ્પેશિયલ છે જો.
બાળકોના રમકડા બધી ટોટલિંગ વસ્તુ મળી રહી છે. તો અહીંયા કાચ છે, આપણે દરિયાની વસ્તુ એથી શંખ ને ઓલું કરેલું હોય. અહીંયા બાંધણી ચુંદડીયું છે.
લેવીશ.
લીધી લીધી.
અને અમે બધા હે ને હાયલા હાયલા જાય છે.
સોનાક્ષી ગાડી આવે.
અહીંયા ઊંચા કોટડાનું રામજી મંદિર છે, રામ લક્ષ્મણ જાનકી.
રામજી મંદિર ઉચા કોટડા ગામ સમસ્ત.
જો આમાં સોનાક્ષી બેન ચડવા માંડ્યા.
દર્શન કરવા. હાલો જો રામજી મંદિર છે ઉષા કોટડાનું અને અમારે સાક્ષી મમ્મી ને સાક્ષી ને સોનાક્ષી બધા દર્શન કરવા જાય છે. સોનાક્ષી બેન દર્શન કરીને વી આવ્યા અને અમારા ઢીંગુન મમ્મી જો દર્શન કરવા જાય છે રામજી મંદિરે, રામ લક્ષ્મણ ને જાનકી.
રામ લક્ષ્મણ જાનકી.
અને અમારા પ્રિયલ બેન જાય છે. જો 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 જાવ દેજો, અમારા પ્રિયલ બેન જાય છે જય જય કરવા. કા પ્રિયલ? જો જો કેમ સડી ગઈ અમારી પ્રિયલ. જો જોજો આકડી દોડવા જ મળે. હા હાલ હું આવું હો.
હા
જો જાય જો જાય જો જાય જો જાય.
જોજો
હાલ હાલો હાલો હાલો. બસ. ઓહો ઓય બાપા. બસ લો. આને
પપ્પા બાવ જો, બાવ ને પપ્પા ખંભે ચડાવી. કા બાવ, મજા આવે ને તને બાવ? અને જો સોનાક્ષી હંધે ને પેલા પેલા આઈ જાય. તે જોઈ છે સોનાક્ષી બાવ?
હા કે
સોનાક્ષી સોનાક્ષી ઊભી રહેજો સોનાક્ષી. બાવ
હાલો મિત્ર, જો આપણે હવે પીવાનો છે શેરડીનો રસ. સાક્ષીબેન ને સોનાક્ષીબેન ને પ્રિયલ ને બધાને કા
હે બાવ
અમારો પ્રિયલ બેન રસ પીવે છે જો, અને અમારે સાક્ષીબેન રસ પીવે છે કા સાક્ષી? અને અમારે પ્રિયલ બેન કેટલી અને મમ્મી રસ પીવે છે. અમારા પ્રિયલ બેન કેમ રસ પીવે? જો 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 જો. અને અમારા સોનાક્ષી બેન તો જવાબ જ નથી દેતા, સીધા પીવા જ.
ગુસ્સે થઈ ગઈ તો. હાલા મિત્ર, અમે દર્શન કરી નીચે વહી આવ્યા છીએ અને દરિયે જાય છીએ. અને આ આપણે જો ઊંચા કોટડાની આટલી લાંબી મોટી ભોજનાલય છે. અહીંથી તે અહીંયા સુધીની જો અહીંયા ભોજનાલય છે, બધા પ્રસાદી લેવા આવે છે. આપણે જો અહીંયા માનો બોર્ડ છે અને અહીંયા છે ભોજનાલય બૂટ ચપ.
જો દર્શન કરી નીચે આવી ગયા છીએ અને હવે અમારે પ્રસાદી લેવાની છે. સરસ મજાનો તમને જગ્યા બતાવું આપણે ઉચા કોટડા પ્રસાદી લેવા માટે. અમારે સાક્ષી ને સાક્ષીની મમ્મી પાયલ બે જો થાળીને એવું લીધું છે.
હા, આપણે જો પ્રસાદી લેવા આવી ગયા છીએ. આટલી લાંબી મોટી ભોજનાલય છે કા.
હા, ભોજનાલય છે. તો અહીંયા આપણે સ્ટેન્ડ છે અને તમને બતાવું તો આવડી મોટી જગ્યા છે, સરસ મજાની લાંબી જગ્યા છે જમણવાર માટે, ભોજનાલય માટે. અને આ છે આપણે ભોજનાલય માટેનું સ્ટેન્ડ. તો અમારે ઢીંગણ મમ્મી, સાક્ષી અને પાયલ બે છે ને જમણવારની થાળી લેશે.
અહીંથી અહીંથી જો જો અહીંયા છે લાપસી,
જમણવારમાં જો લાપસી છે,
પછી અહીંયા આપણે ઓલું કળીના લાડવા આવે ને,
આ છે આપણે કળીના લાડવાનું,
અને આમાં છે ગાંઠિયા,
આ છે આપણે ગાંઠિયા, ઝીણા ગાંઠિયા છે,
ઝીણા ઓલા આવે ને, અને આમાં છે રોટલી.
અને આ છે આપણે રોટલી. સરસ મજાનું જમવાનું છે ઉચા કોટડા પણ કા ઢીંગણું.
હાલો
અને અલગ અલગ કેટલી જાતનું જમવાનું છે આપણે જમણવારમાં.
હાલ હાલ દીદી.
અને આ છે આપણે શાક લેવા માટેનું સ્પેશિયલ. અને આન પાસે દાળ ભાત કાઢીનું છેલ્લે. તો હાલો મિત્રો, પ્રસાદી લઈ લેવી.
રાખ સાક્ષી બે હાથે પકડી અધર કર.
પ્રસાદી લઈને મળવી વિડીયોમાં આગળ. અને અમારે સોનાક્ષી બેન તો જો અહીંયા રમવા મળ્યા છે. હાલો મિત્રો, જો અમારા પ્રિયલ બેન કેમ હાલે છે, સોનાક્ષી બેન કેમ હાલે છે કેજો.
આમાં જમી લીધું અને બહાર વહી આવ્યા છીએ ને હવે જાય છે દરિયે નાવા.
દરિયે જાય છે નાવા અને ગાંઠિયા.
અને અમારા પ્રિયલ બેન ને હે ને બહુ હરખે હાલવાનું કા.
હા, પ્રિયલ બેન હાલતા શીખી ગયા છે ધીમે ધીમે.
ભાગ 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 દોડ દીદી ને કેતો હું દેખાવ છું.
આવી આવી પ્રિયલ.
તો આપણે અહીંયા આવી ગયા છીએ ફોટો પડાવવા. પપ્પા જો ઘોડી ઉપર બે ફોટો શૂટ કરવાનું છે. હા,
હાલ તક સોનાક્ષી આવી. સોનાક્ષી બેન ને ફોટો પડાવવાનો છે. અમે ગયો. હાલો મિત્ર, જય માતાજી. દર્શન કરી નીચે આવી ગયા છે. તમને ગ્રાઉન્ડ નો નજારો બતાવી, દરિયા કિનારાનો. દરિયામાં તો આપણે પાણીની વેળ વહી ગઈ છે, પણ પબ્લિક છે, બધું પબ્લિક જોવા માટે અલગ અલગ નજારો આનંદ કરવા માટે આવેલું છે. તમને નજારો બતાવી. આપણે સાક્ષીબેન, સોનાક્ષી ને અમારા બધા ફેમિલી સાથે થાર હાંકવાની છે દરિયા, આપણે દરિયાની કાંઠે રેતમાં.
અને હા, મારે ઘોડામાં આમ જો સામે તે આપણે જો મંદિર દેખાય છે અને એની નીચે આપણે જો મંદિર છે અને ઓલી શું હે ભોયરું હે કે
મહાદેવનું મંદિર છે અને અહીંયા ભોયરું.
હા દેખાય. અને આ દરિયો હે, દરિયાની વેળ વહી ગઈ હે, આપણા ભાગમાં નહોતું એટલે.
આમ ફરતો નજારો બતાવી છે.
અને જો આપણે અહીંયા વહીએ નીચે, તો જો અહીંયા બધી લારીઓ છે પાણીપુરીની, નાસ્તા કરવાની, અને આપણે પ્રસાદી લઈને આવતા રહ્યા. એટલે ઉચા કોટડા બહુ ફૂલ સુવિધા છે કા?
હા, ફૂલ સુવિધા છે, મજા આવી અને ગ્રાઉન્ડમાં અહીંયા આવ્યા છે દરિયા કિનારે.
અને અમારો વિચાર છે કે જો ઓલી ગાડી પડી ને એમાં બધાને બેસવાનો.
થારમાં વિચાર છે.
હાલો તો મિત્ર, આગળ વિડીયોમાં રહેજો.
તો દરિયેથી વી આવ્યા છે વી અને આપણે દર્શન કરીને બહાર વી આવ્યા, દરિયે એક ત્યાં આટો મારીને વી આવ્યા. અને હવે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઈક સરસ મજાની કરી નાખજો ચામુંડા માતાજીની. હાલો તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, ટાટા.
Audio Jungle.